વડોદરાથી સમાચાર સામે આવી રહ્યા છે. વડોદરામાં બનેલી ગેંગ રેપની ઘટનાના મામલે હવે હર્ષ સંઘવી દ્વારા નિવેદન આપવામાં આવ્યું છે. તેઓએ કહ્યું છે કે વડોદરામાં બનેલી ગેંગ રેપની ઘટના દુર્ભાગ્યપૂર્ણ છે. ઘટના બાદ મારું અને પોલીસનું લોહી ઉકળી ગયું છે તેવું હર્ષ સંઘવી દ્વારા કહેવામાં આવ્યું છે. ત્યારે નરાધમોને પકડવા મા અંબા પોલીસને શક્તિ આપે તેવું પણ તેઓ દ્વારા કહેવામાં આવ્યું છે. તો આ ઘટના ભાયલી વિસ્તારમાં બની હતી, જેમાં યુવતીના મિત્રો દ્વારા જ ગેંગરેપ કરવામાં આવ્યો હતો. ત્યારે આરોપીઓને દુનિયાના કોઈ પણ ખૂણેથી શોધી લાવીશું તેવું હર્ષ સંઘવીએ નિવેદન આપ્યું છે.
મારી એક ગુજરાતની દીકરી જોડે ચાલે જે પ્રકારની ઘટના બની છે, મા અંબાના ચરણોમાં વંદન કરીને, મા અંબાને પ્રાર્થના કરીને એક જ મનોકામના માંગી છે કે મા અંબા, આ ગુજરાતના એક એક પોલીસ જવાનોનું લોહી ઉકલી ગયું છે. આ દરિંદો દુનિયાના કોઈ બી ખૂણે જઈને છુપાય, પણ આ ગુજરાત પોલીસની મહેનત પર મા અંબા શક્તિ આપજે, આશીર્વાદ આપજે અને વહેલાથી વહેલા મારી ગુજરાતની દીકરી પર જે પ્રકારની ઘટના થઈ છે એને પકડવા માટે કંઈક ને કંઈક શક્તિ આપજે.